અરે ભાભી, 1 લીટર દૂધ આપો ને, એક ગ્રાહકે તેની તપેલી આગળ વધારતા કહ્યું. ગંગાએ પ્રેમથી તે તપેલીમાં 1 લીટર દૂધ આપ્યું અને 60 રૂપિયા લીધા, કારણ કે આજે તેનું મન હતું દૂધનું વેચાણ જલ્દી થઈ જાય અને તે વહેલી તકે ઘરે પરત આવે. તો પછી ગ્રાહકો પણ ટૂંક સમયમાં આવ્યા. હવે થોડું દૂધ બાકી હતું. પછી ગંગાએ વિચારવાનું શરૂ કર્યું કે કોઈને ઝડપથી દૂધ વેચીને હું ઘરે જાઉં. ત્યારે એક યુવક ત્યાં આવ્યો અને કહ્યું, ભાભીજી, મારે પણ 1 લીટર દૂધની જરૂર છે, પણ હું તપેલી લાવવાનું ભૂલી ગયો. આના પર ગંગાએ હસતા પૂછ્યું, તો પછી પ્લાસ્ટિકની થેલીમાં આપી દઉં, ચાલશે ને? તો તેને કહ્યું, હા, આપી દો, ચાલશે. પછી ગંગાએ ઝડપથી પ્લાસ્ટિકની થેલીમાં 1 લીટર દૂધ ભરી અને તેને આપ્યું. પછી તે યુવાને 60 રૂપિયા આપ્યા અને પૂછ્યું કે ભાભીજી, તમે દૂધ રોજ વેચો છો? તો ગંગાએ કહ્યું, હા બાબુજી, હું દરરોજ સવારે અને સાંજે દૂધ વેચું છું. તો તેને કહ્યું, તો પછી મારો ઉધાર શરૂ કરો ને, કારણ કે મારે સવારે અને સાંજે 1 લીટર દૂધ જોઈએ છે. તો પછી ગંગાએ થોડું વિચાર્યું અને હા પાડી અને કહ્યું, પરંતુ એક મહિનાની રકમ પહેલાં જમા કરાવવી પડશે, કારણ કે કેટલાક લોકો ઉધાર લે છે, પછી તેઓ એક મહિના માટે દૂધ લઈ અને અદૃશ્ય થઈ જાય છે. તો યુવકે તરત જવાબ આપ્યો, ભાભી, આવું થશે નહીં, હું તમને મહિનાના પૈસા અગાઉથી આપીશ, પછી મારો ઉધાર શરૂ કરો. કે જેના પર ગંગા બોલી, બરાબર છે બાબુજી, હું આવતીકાલે આવીશ. તો યુવકે હસતા કહ્યું, હવે હું પાકું સમજું? તો ગંગાએ કહ્યું, હા બાબુજી. અને પછી તે યુવાન ચાલ્યો ગયો. ગંગાનું બધું દૂધ પૂરું થયા પછી તેણે તેના ઘરનો માર્ગ લીધો. ઘરે પહોંચ્યા પછી તેને હાથ પગ ધોઈ નાખ્યા અને રસોડામાં રસોઈ બનાવવાનું શરૂ કર્યું. જ્યારે તેનો પતિ કિશન પાછો આવ્યો, જેને જોઈ ગંગાનો શ્વાસ બેસી ગયો, કારણ કે કિશનની આંખો લાલ થઈ ગઈ હતી અને પગ હચમચી રહ્યા હતા અને સ્પષ્ટ રીતે જણાતું હતું કે આજે તેણે ફરીથી દારૂ પીધો હતો. આ જોઈને ગંગાનો ગુસ્સો ફાટી નીકળ્યો. તે બૂમ પાડી, તમને કેટલી વાર કહ્યું છે દારૂ પીશો નહીં, તમારા શરીરને સહન થતું નથી. પણ કિશન ક્યાં માનવાનો હતો? ઘરમાં પ્રવેશ્યો અને ખુરશી પર બેઠો. પછી ગંગાએ ફરીથી કહ્યું કે તમે કેમ પીવો છો? તમને દારૂથી શું મળે છે? શરીર તો બરાબર થઈ ગયું છે. હવે પત્ની બાળક વિશે કોઈ ચિંતા નથી. દિવસ અને રાત ફક્ત દારૂના નશામાં હો છો. પછી કિશન બોલ્યો, ગંગા, હવે બસ કરો, કેમ બકબક કરે છે? મારા માતા પિતા પણ મારી સામે નથી ટકી શક્યા અને હવે તું મને શીખવીશ? તેમ છતાં ગંગાએ તેને મનાવવા માટે સખ્ત પ્રયાસ કર્યો. તે બોલી, સાંભળો, તમારું શરીર કેટલું કિંમતી છે. એકવાર બગડ્યા પછી તેને પાછું મેળવી શકાતું નથી. પણ કિશન પર તેની કોઈ પણ અસર થઈ નહીં. છેવટે ગંગાએ હાર સ્વીકારી અને શાંતિથી રસોડામાં ગઈ. પછી તેને ઝડપથી ખોરાક બનાવ્યો અને બહાર પુત્ર બબલુને બોલાવ્યો. તે શેરીમાં તેના મિત્રો સાથે રમી રહ્યો હતો. પછી બબલુ અને પછી ગંગાએ કિશનને પણ બોલાવ્યો, પરંતુ આટલી દારૂ પીધા પછી તેની સ્થિતિ એવી હતી કે તે ખાવા યોગ્ય નહોતો. છેવટે બબલુ અને ગંગાએ ખોરાક ખાધો અને સૂઈ ગયા. બીજા દિવસે સવારે ગંગા જલ્દીથી જાગી ગઈ અને પછી ભેંસનું દૂધ કાઢ્યું અને ચોક પર વહેંચવા બેસી ગઈ. આ તેનું રોજનું કામ હતું. ગંગા પાસે 3 ભેંસ હતી, જેમાંથી 10થી 12 લીટર દૂધ એક સમયે ઉપલબ્ધ હતું, જે સારી કમાણી કરી દેતું. અગાઉ ગંગા બીજાના ઘરોમાં કપડાં ધોવાના અને વાસણો કરતી, પરંતુ હવે આ ત્રણેય ભેંસને કારણે ગંગા સારી કમાણી કરી લેતી. 8 વાગ્યે ચોક પર પહોંચી અને હંમેશાની જેમ દૂધ વેચવાનું શરૂ કર્યું. આજે લગભગ 12 લીટર દૂધ હતું. પછી ગંગા જાણતી હતી કે તે લાંબો સમય લાગશે નહીં. પછી ગઈકાલવાળો યુવક ફરીથી દૂધ લેવા આવ્યો. ગંગાને જોઈને તે થોડું હસ્યો અને કહ્યું, ભાભીજી, તમને યાદ છે ને? તો ગંગાએ કહ્યું, હા બાબુજી, તમારી ઉધારી શરૂ કરવાની છે ને? આજે તે દૂધ માટે તપેલી લાવ્યો હતો. પછી ગંગાએ તેમાં 1 લીટર દૂધ આપ્યું અને તેને પાછા આપ્યું. તો તેને પૂછ્યું, મહિનાનું કેટલું થશે? પછી ગંગાએ ગણતરી કરી અને કહ્યું કે મહિનાના 3600 થશે અને તે પહેલાં પૈસા ચૂકવવા પડશે. જો તમે આપો છો તો બરાબર, નહીં તો ચાલો. ગંગાએ સ્પષ્ટ કહ્યું. પછી તે યુવકે કહ્યું, અરે ભાભી, ઉધાર લેવાનું શરૂ કરવું જ પડશે. પછી તેને ખીચામાંથી પૈસા કાઢી ગંગાના હાથમાં 3500 મૂક્યા અને કહ્યું કે ભાભીજી, મારી પાસે 100 છૂટા નથી, તો ચાલશે? જેના પર ગંગાએ કહ્યું કે હા, ચાલશે. અને ગંગાએ કહ્યું કે હું દરરોજ અહીં આવું છું, પણ હું તમને ઓળખતી નથી. જો તમે મને મળ્યા નહીં તો તમને ક્યાં શોધવા? તો તેણે કહ્યું કે હા ભાભીજી, તમે સાચું કહો છો, પ્રતીક્ષા કરો, હું મારું નામ કહું છું. પછી તેણે કહ્યું કે મારું નામ અર્જુન છે. નામ સાંભળીને ગંગાએ તેની ડાયરીમાં અર્જુન લખ્યું અને બાજુમાં નોટ કર્યું કે 3500 જમા. પછી બચેલું દૂધ પણ વેચાઈ ગયું. પછી ગંગા તેના ઘરે પાછી ફરી. ઘરે પહોંચતા 10:30 વાગ્યા હતા. ભૂખ પણ લાગી હતી, તેથી પહેલાં તેને હાથ પગ ધોયા અને રસ્તામાંથી નાસ્તો લાવી હતી, સેન્ડવિચ અને સમોસા. પછી તેને ખાધું અને બબલુને પણ આપ્યું. બબલુ પણ તેની મા સાથે ખોરાક ખાતો હતો. હવે તેની શાળાનો સમય હતો, તેથી તે ઝડપથી તૈયાર થયો અને શાળા માટે ગયો. પછી ગંગાએ બબલુને પૂછ્યું, પુત્ર, તમારા પિતા ક્યાં ગયા? તો બબલુએ કહ્યું, થોડા સમય પહેલાં એક માણસ આવ્યો અને કહ્યું, ચાલ રે, આજે ગરમ ગરમ દારૂ પીએ છીએ. પછી બંને ચાલ્યા ગયા. પછી ગંગાએ કહ્યું, ચાલો પુત્ર, હવે તેમના વિશે ચિંતા કરશો નહીં. પછી તેણે બબલુને તૈયાર કર્યો. આ પછી તે શાળાએ ગયો. બપોરે તે આરામ કરી રહી હતી જ્યારે કિશન બહારથી આવ્યો. તેણે કહ્યું, શું આરામ કરે છે? તને કોઈ કામ નથી? ગંગાએ આનો જવાબ આપ્યો, હું કામ કરીને થોડો આરામ કરું છું. તમે મને કહો, તમે શું કામ કરો છો? આના પર કિશને કહ્યું, ચાલ બકબક બંધ કર અને 500 રૂપિયા કાઢ. પછી ગંગાએ કહ્યું કે મારી પાસે 500 રૂપિયા નથી, હજી લોકોની ઉધારી બાકી છે, હજી પૈસા મળ્યા નથી અને તમે ઉપરથી 500 માંગી રહ્યા છો. પછી કિશને તેના પર ગુસ્સેથી બૂમ પાડી. જ્યારે તેની બાજુ એક લાકડી પડેલી હતી ત્યારે કિશને તેને ઉપાડી અને ગુસ્સે થઈને કહ્યું, ગંગા, પૈસા આપો, નહીં તો આ લાકડી તારી પીઠ પર પડશે. આ સાંભળીને ગંગા ડરી ગઈ. તેથી મજબૂરીમાં તેને ખિસ્સામાંથી 500 કાઢ્યા અને કિશનને આપ્યા, કારણ કે કિશનનું આ જ વર્તન હતું. તે ગંગા પાસેથી પૈસા લઈ અને દારૂમાં ઉડાવી દેતો.
તેના માતા પિતાની સ્થિતિ પણ સારી નહોતી. પછી ગંગાએ પોતે જ ત્રણ ભેંસ ખરીદી અને દૂધ વેચી ઘર ચલાવવાનું શરૂ કર્યું. તેનું વિશ્વ આ રીતે ચાલતું હતું, પરંતુ તેનો પતિ ના તેને ખુશી આપતો, ના ઘરના કામમાં મદદ કરતો, કારણ કે તેનો પતિ દિવસ રાત નશામાં હતો. એક દિવસ ગંગા હંમેશાની જેમ સાંજે ચોક પર દૂધ વેચવા માટે ગઈ, પણ આજે થોડું દૂધ બાકી હતું. તે દિવસે બજારમાં ખૂબ ભીડ હતી, કારણ કે દુકાનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. મોટા નેતાઓ આવ્યા, આને કારણે વાહનોનો મેળાવડો પણ વધુ હતો. પછી ગંગા પણ જૂની જગ્યાએ બેઠી હતી અને દૂધ વેચતી હતી, ત્યારે એક મોટરસાયકલ આવી અને સીધી ગંગા પર પડી. પછી તેણે બ્રેકને ફટકો માર્યો હતો, પરંતુ ગંગા પડી ગઈ અને તેનું તમામ દૂધ રસ્તા પર પડી ગયું અને ગંગા પીડાથી ચીસો પાડી રહી હતી. જ્યારે લોકો આસપાસ ભેગા થયા, કેટલાક લોકોએ ગંગાના દૂધની કેન ઊભી કરી. પછી ગંગા ઊભી થઈને બેસીને તેનો હાથ જોયો, પરંતુ હાથને બહુ નુકસાન થયું નહોતું. પછી અર્જુન, જે તેની પાસે ઉધાર લેતો હતો, ત્યાં આવ્યો અને ચિંતાતુર અવાજમાં કહ્યું, ભાભીજી, બહુ લાગ્યું તો નથી ને? પછી તે ગંગાના હાથની નજીક બેઠો, ગંગાના હાથ તરફ ધ્યાનપૂર્વક જોવાનું શરૂ કર્યું. તેણે કહ્યું, ભાભીજી, ઈજા તો થઈ છે, પણ હવે તમારે ડ્રેસિંગ કરાવવું પડશે. ગંગા આના પર બોલી, નહીં નહીં, રહેવા દો. પરંતુ અર્જુને હાથ પકડ્યો અને કહ્યું, ભાભીજી, ડ્રેસિંગ જરૂરી છે. ત્યાં સુધીમાં ભીડ ધીરે ધીરે ઓછી થવા લાગી. કેટલાક લોકોએ મોટરસાયકલવાળાને ઠપકો આપ્યો તો ગંગાએ કહ્યું, નહીં નહીં, જવા દો, એક નાનો છોકરો છે. કારણ કે તે માને છે કે આમ વાંક બાળકોનો નથી, પણ તેમના માતા પિતાનો છે, જે તેમને નાની ઉંમરે વાહનો આપી દે છે. પછી અર્જુને કહ્યું, ચાલો, તમને દવાખાને લઈ જઈએ. પછી ડૉક્ટરે ત્યાં ગંગાનો હાથ જોયો, પાટો બાંધી આપ્યો. પછી અર્જુન અને ગંગા દૂધ વેચવાના સ્થળે પાછા આવ્યા. ગંગાએ તેના દૂધનો ડબ્બો ઉપાડ્યો, પણ બધું દૂધ રસ્તા પર પડી ગયું, જેથી અર્જુનને તે દિવસે દૂધ ન મળી શક્યું. પછી ગંગાએ દુર્ભાગ્યે કહ્યું, બાબુજી, તમારું દૂધ પડી ગયું, હવે થોડું દૂધ પણ બાકી નથી. આના પર અર્જુને કહ્યું, ભાભીજી, કોઈ સમસ્યા નહીં, તમને બહુ ઈજા પહોંચી નથી, આ એક મોટી વાત છે. તો પછી ગંગાને તેના શબ્દો એવા સારા લાગ્યા કે તેને તેનામાં પોતાનાપણું લાગ્યું. તેને અર્જુનનો આભાર માન્યો. અર્જુને કહ્યું, ભાભીજી, તમે મારા નામથી મને બોલાવો, મને સારું લાગે છે. પછી ગંગાએ કહ્યું, ઠીક છે અર્જુન. પછી ગંગાએ કહ્યું, અર્જુન, આજકાલ કોણ કોઈ માટે આટલું ક્યાં કરે છે? તેમ છતાં તમે સમય કાઢ્યો, હું ખરેખર તમારી આભારી છું. અર્જુને આ અંગે કહ્યું, અરે ભાભી, આમાં શું મોટી વાત છે? આ મનુષ્ય માટે મનુષ્યની ફરજ છે. જો આપણે એકબીજાને મદદ ન કરીએ તો પછી દુનિયા કેવી રીતે ચાલશે? તે સમયે ગંગાને અર્જુનનો સ્વભાવ ને વાતચીત ખૂબ સારી લાગી હતી. પછી ગંગાએ કહ્યું, આજે તમને દૂધ મળ્યું નથી તો પછી તમે ક્યાંથી દૂધ લેશો? પછી તેણે ફરીથી કહ્યું, અર્જુન સાંભળો, થોડું દૂધ મારા ઘરે છે, હું તમારા માટે તે લાવી દઉં? આના પર અર્જુને ના પાડી કે ભાભી, તેની જરૂર નથી, આજે હું બજારમાંથી દૂધની થેલી લઈ લઈશ. પછી ગંગાએ કહ્યું, ઠીક છે, આજે તમે સંભાળી લો.
કાલે હું તમને વધુ દૂધ આપીશ. તેથી અર્જુને કહ્યું, હા, ચાલશે, અને પછી તે ઘરે ગયો. પછી ગંગા પણ કેન ઉપાડે છે અને ઘરે જાય છે. ઘરે પહોંચી તો કિશન દારૂ પીને સૂતો હતો, જ્યારે બબલુ બહાર રમી રહ્યો હતો. ત્યારે ગંગાએ તેને બોલાવ્યો અને તેને ઘરે લાવી અને કિશનને કહ્યું, જોવો, આજે એક છોકરાએ મારી મોટરસાયકલ મારી ઉપર ચડાવી દીધી અને મારે ડ્રેસિંગ પર કરાવવું પડ્યું. ત્યારે કિશને જવાબ આપ્યો, ખોટી બકવાસ ન કર, તું જૂઠું બોલી રહી છે. છેવટે ગંગા શાંતિથી રસોડામાં ગઈ અને ખોરાક મૂકી અને કહ્યું, પુત્ર, બહાર ઘણા વાહનો ચાલે છે, તો કાળજીપૂર્વક રમજે, નહીં તો તને પણ લાગી જશે. પછી બબલુ નજીક આવ્યો અને ગંગા તરફ કાળજીપૂર્વક જોયું. પછી કહ્યું, માં, તમે અમારા માટે કેટલું કરો છો અને આજે તમને ઈજા પણ થઈ. ગંગાએ કહ્યું, ના પુત્ર, હું ઠીક થઈ જઈશ. આ કહીને તેણે બબલુને ગળે લગાવી લીધો. હવે ગંગા રોજ દૂધ વેચવા જતી અને અર્જુન તેને મળતો. પછી બંને વચ્ચે ઘણી વાતચીત થતી, કારણ કે જ્યારે ગંગા દૂધ વેચવા જતી ત્યારે અર્જુન થોડા સમય પહેલાં આવતો. તેનો સ્વભાવ એટલો સારો હતો કે ગંગા તેની સાથે વાત કરીને હળવી થઈ જતી. એકવાર ગંગાને પૈસાની તીવ્ર જરૂર હતી. તેણે ઘણા લોકો પાસેથી પૈસા માંગ્યા, પરંતુ કોઈએ આપ્યા નહીં. તો તેને અર્જુનને પૂછ્યું કે મારે કેટલાક પૈસા જોઈએ છે, હું 3થી 4 મહિનામાં પાછા આપી દઈશ. પછી અર્જુને કંઈ પણ વિચાર્યા વિના તેને 1000 આપી દીધા અને વિશેષ વાત એ હતી કે અર્જુને તે પૈસા પર કોઈ વ્યાજ લીધું નહીં. અને જો ગંગાએ બહારથી આટલા પૈસા ઉધાર લીધા હોત તો તેને વધુ વ્યાજ ચૂકવવું પડત. તેથી ગંગા અર્જુનની આભારી હતી. પરંતુ 3 ફેબ્રુઆરીએ અર્જુન દૂધ લેવા આવ્યો અને તે પછી તે આવ્યો નહીં અને પછી 7 દિવસ પસાર થઈ ગયા. તો ગંગાએ તેની ચિંતા કરવાનું શરૂ કર્યું. જ્યારે અર્જુનનો મોબાઈલ નંબર તેની ડાયરીમાં લખ્યો હતો ત્યારે તેણે ફોન કર્યો. જ્યારે ફોન ગયો ત્યારે ગંગાએ કહ્યું કે હેલો, અર્જુન બોલી રહ્યો છે? પછી જવાબ ત્યાંથી આવ્યો, હા, હું અર્જુન બોલી રહ્યો છું. ભાભીજી, તમે ગંગા બોલી રહ્યા છો ને? તો ગંગાએ કહ્યું, હા, હું દૂધવાળી ગંગા બોલી રહી છું. 6-7 દિવસ થયા છે, તમે દૂધ લેવા આવ્યા નથી, બધું બરાબર છે ને? જેના પર અર્જુને આ અંગે કહ્યું, નહીં ભાભી, હું ઘરે છું. તો ગંગાએ પૂછ્યું, તો પછી શું થયું, તમે દૂધ લેવા કેમ નથી આવતા? તો અર્જુને કહ્યું, મારી તબિયત સારી નથી. પછી ગંગાએ ચિંતા સાથે પૂછ્યું, તબિયત ખરાબ છે, દવા લીધી? ત્યારે અર્જુને કહ્યું, હા. પછી ગંગાએ કહ્યું, તો હું તમને મળવા આવું? અર્જુને ઇનકાર કર્યો, પણ તે જીદ લાગી કે ના, હું આવું છું, તમે ક્યાં રહો છો તે મને કહો. પછી અર્જુને કહ્યું, અહીં તમે તે શેરીની નજીક દૂધ દેવા આવો છો ને, ભગવાન ચોક પાસે, મારા ઘર પર શાંતિ નિકેતન લખેલું છે. પછી ગંગાએ કહ્યું, ઓહ, હું ઘણીવાર ત્યાંથી પસાર થઈ ગઈ છું. તેથી અર્જુને કહ્યું, હા, તે મારું ઘર છે. પછી ગંગાએ કહ્યું, ઠીક છે, પછી હું બપોરે આવું છું. પછી ગંગાએ ઝડપથી દૂધ વેચ્યું અને ઘરે પરત ફરી અને ખોરાક બનાવ્યો. પછી તમામ કામો કરી બપોરે 2 વાગ્યે ભગવાન ચોક નજીક પહોંચી. પછી તેને અર્જુનનું ઘર મળી ગયું. ઘર થોડું મોટું હતું પણ 2 માળનું હતું. ત્યારે દરવાજો બંધ હતો.
પછી ગંગાએ દરવાજો ખોલ્યો અને અંદર ગઈ. અંદરનો દરવાજો પણ બંધ હતો. તેણે દરવાજો ખટખટાવ્યો, પરંતુ થોડા સમય સુધી કોઈ જવાબ ન આવ્યો. તો પછી પણ તેને દરવાજો ખટખટાવ્યો. થોડા સમય પછી અર્જુને દરવાજો ખોલ્યો. પછી ગંગાએ અર્જુનને જોયો અને તેનો ચહેરો થોડો ઉતરેલો હતો, કદાચ માંદગીને કારણે. પછી અર્જુને ગંગાને જોઈ પછી કહ્યું, હવે અંદર આવો. પછી ગંગા અંદર ગઈ. ઘર અંદરથી ખૂબ જ સ્વચ્છ અને સુંદર હતું. પછી અર્જુને તેને સોફા પર બેસવાનું કહ્યું અને પોતે તેની પાસે બેઠો. પછી ગંગા બજારમાંથી 2 કિલો સફરજન લાવી હતી. તેને ટેબલ પર રાખ્યા અને કહ્યું, લો આ ખાઓ. પછી અર્જુને કહ્યું, ભાભી, આની જરૂર શું છે? પછી ગંગાએ કહ્યું, અર્જુન, તો તમે એકલા ઘરમાં રહો છો, તમારું કુટુંબ ક્યાં છે? તે સાંભળીને અર્જુન મૌન થઈ ગયો અને અર્જુને નરમાશથી, ના ભાભી, હું અહીં એકલા રહું છું. આ સાંભળીને ગંગા ચોંકી ગઈ. તેને કહ્યું, તમારી પત્ની ક્યાં છે? તો અર્જુને કહ્યું, તે પંજાબમાં રહે છે. આ સાંભળીને ગંગા વધુ આશ્ચર્યચકિત થઈ કે તમે અહીં રહો છો ને તમારી પત્ની પંજાબમાં? જેના પર અર્જુને દુઃખી અવાજમાં કહ્યું કે હા, તે ત્યાં કામ કરે છે અને ત્યાં જ રહે છે. હું ઘણી વખત તેને અહીં આવવાનું કહું છું, પણ તે સહેમત નથી, કારણ કે તેને મારી સાથે રહેવાનું પસંદ નથી. તેથી તે પંજાબમાં ઈરાદાપૂર્વક રહે છે. પછી તેણે આ બાબતને ટાળીને કહ્યું, ભાભી છોડો ને, હું તમને મારું દુઃખ કેમ કહું? પછી ગંગાએ કહ્યું, તો ઘરે જ રહો અને આરામ કરો, હું તમને સવારે અને સાંજે ઘરે દૂધ લાવી આપીશ. આના પર અર્જુને ઇનકાર કર્યો હતો, પણ ગંગા ન માની. તે સાંજે ગંગા ચોક પર દૂધ વેચવા ગઈ ત્યારે તેણે અર્જુન માટે 1 લીટર દૂધ અલગ રાખ્યું. પછી બધું દૂધ વેચાઈ ગયા પછી તે 1 લીટર દૂધ સાથે અર્જુનના ઘરે પહોંચી અને ડોરબેલ વગાડી. અર્જુને તરત દરવાજો ખોલ્યો અને ત્યાં ગંગાને જોઈને આનંદિત થયો. પછી ગંગાએ કહ્યું કે અર્જુન, હું તમારા માટે દૂધ લાવી છું. આટલું કહી તેને 1 લીટર દૂધ તેના હાથમાં મૂકી દીધું. હવે તે દરરોજ સવારે અને સાંજે દૂધ આપવા અર્જુનના ઘરે જતી અને તેની સાથે વાત કરતી. અહીં કિશનનું સ્વાસ્થ્ય દિવસે ને દિવસે બગડતું જતું હતું, કારણ કે દારૂએ તેના શરીરને ખાઈ ગયું હતું અને દારૂના કારણે તેને ખોરાક ઓછો કરી દીધો હતો. આના કારણે નબળાઈ પણ વધી ગઈ હતી. એક દિવસ ગંગા દૂધ વેચવા ગઈ તો તેનું 5 લીટર દૂધ બચી ગયું. તો તે 5 લીટર દૂધ ઘરે લાવી અને તેમાંથી ખોવા બનાવ્યું. બબલુને તે બહુ પસંદ હતું, પરંતુ કિશન ખાઈ શક્યો નહીં, કારણ કે તે ફક્ત દારૂ ઈચ્છતો હતો. પછી ગંગાએ વિચાર્યું કે ખોવા એટલું સારું બન્યું છે, તેથી તેને અર્જુનને આપી દઉં. પછીના દિવસે તેને અર્જુન માટે દૂધ લીધું, પછી સાથે ખોવા પણ લેતી ગઈ. જ્યારે તે તેના ઘરે પહોંચી ત્યારે તે દરવાજાની બહાર ઊભો હતો અને મોબાઈલમાં કંઈક કરી રહ્યો હતો. તેને કહ્યું, ભાભી જુઓ, હવે હું બરાબર છું. પછી તેણે આગળ કહ્યું કે દરરોજ તમારે મારા ઘરે દૂધ લાવવાની જરૂર નથી, હવે હું બરાબર છું. ગંગાએ કહ્યું, ઠીક છે, પણ આજે હું તમારા માટે કંઈક લાવી છું. પછી તેણે તેના નાના ડબ્બામાંથી દૂધનું ખોવા કાઢ્યું અને કહ્યું કે આ દૂધનું ખોવા બનાવ્યું છે. અર્જુને ખુશ થઈને કહ્યું, સારું, ખૂબ સારું લાગે છે, હું અત્યારે જ ખાઈ લઉં છું. પછી તે હસી પડ્યો અને કહ્યું, હું કોઈ પણ રીતે મીઠું કંઈક ખાવા માંગતો હતો. પછી ગંગાએ કહ્યું, અર્જુન, પહેલાં અંદર જઈએ. અર્જુને કહ્યું, હા ભાભી, ચાલો અંદર. પછી બંને ઘરની અંદર ગયા અને સોફા પર બેઠા અને વાત કરવાનું શરૂ કર્યું. અર્જુને કહ્યું, ભાભી, તમે કેટલીક વાર મારા ઘરે આવ્યા છો, પરંતુ મેં તમને એક કપ પણ નથી પીવડાવી. પ્રતીક્ષા કરો, હું આજે સરસ ચા બનાવું છું. આ કહ્યા પછી તે કિચનમાં ગયો અને થોડી વારમાં ગરમા ગરમ ચા લાવ્યો. ચા પીધા પછી તે બંને થોડો સમય માટે બેઠા અને ગપશપ કરતા રહ્યા. પછી ગંગા અને અર્જુન પલંગની નજીક બેઠા હતા. પછી ગંગા કહેવા લાગી, મોડું થાય છે, હું જાઉં છું. પછી અર્જુને તેનો હાથ પકડી લીધો અને પ્રથમ વખત તેણે ગંગાના હાથને આ રીતે પકડ્યો. પછી ગંગાએ શરમાઈને કહ્યું, શું થયું અર્જુન? જવાબ આપ્યો ને અર્જુને. પછી ગંગાએ ફરીથી પૂછ્યું, શું થયું અર્જુન? તો અર્જુને કહ્યું, ઘણા દિવસોથી તમે મારા ઘરે દૂધ લાવી રહ્યા છો. આજે જુઓ, તમે મારા માટે ખોવા લાવ્યા છો. કોઈ પણ વ્યક્તિ માટે કોઈ આટલું બધું કરતું નથી. તો પછી ગંગાએ કહ્યું, તમારો સ્વભાવ ખૂબ સારો છે, તેથી હું તમારા ઘરે આપવા આવું છું, નહીંતર બીજા કોઈની પાસે ક્યારેય નથી જતી. પરંતુ હજુ અર્જુને તેનો હાથ છોડ્યો નહોતો. પછી તે ઊભો થયો અને ગંગાના હાથને હળવાશથી ખેંચીને તેની તરફ લાવ્યો. પછી ગંગા એક ક્ષણમાં તેની નજીક આવી. પછી અર્જુને ગંગાના ખંભા પર એક હાથ મૂક્યો અને કહ્યું કે ગંગા, ખરેખર તમે ખૂબ સારા છો. હવે બંને એકબીજાના ઘણા નજીક હતા. તે દિવસે તેણે ગુલાબી સાડી પહેરી હતી અને અર્જુને કહ્યું, ગંગા, તમને એક વાત કહું? તો ગંગાએ કહ્યું, હા. તો અર્જુન હસ્યો અને કહ્યું, તમને આ ગુલાબી સાડી પહેરી છે ને, તો તમારા પર ખૂબ સારી લાગે છે. જ્યારે તેને તેની સાડીની પ્રશંસા કરી, પરંતુ પછી અચાનક ગંગાએ વિચાર્યું કે નહીં, આ ખોટું છે. અર્જુન પરિણીત છે, કદાચ તે ફક્ત મારો ઉપયોગ કરવા માંગે છે. પછી તે તેનાથી દૂર ગઈ અને કહ્યું, મારે જરૂરી કામ છે, તેથી મારે ઘરે જવું પડશે. આ કહીને તેણે અર્જુનનું ઘર છોડી દીધું અને તેના ઘરે આવી. આ પછી ગંગા આગામી 3 દિવસ માટે દૂધ આપવા અર્જુનના ઘરે ન ગઈ. પછી તે પણ દૂધ લેવા ગંગા પાસે આવ્યો ન હતો. ગંગા ફરીથી ચોથા દિવસે બજારમાં દૂધ વેચી રહી હતી. અર્જુન ત્યાં આવ્યો અને પછી ગંગાનું મન તેને જોઈને ખુશ થઈ ગયું. પછી અર્જુને કહ્યું, ગંગા, તે દિવસે જે થયું તમને ખરાબ લાગ્યું નહીં ને? ગંગાએ કહ્યું, ના, એવું કંઈ નથી. આ પછી બધું ફરીથી પહેલાંની જેમ બન્યું. અર્જુને હવે દરરોજ દૂધ લેવા આવવાનું શરૂ કર્યું અને તે બંને વાત કરવાનું શરૂ કર્યું અને કહ્યું કે ગંગા, શું થયું છે? ઘણો સમય થયો છે, તમે તમારા હાથનો ખોવા ખવડાવ્યો નથી. મને તે દિવસનો ખોવા ખૂબ ગમ્યો. ગંગા કહે, હા, હું આજે જ બનાવું છું. પછી તેને તરત જ 2 લીટર દૂધ અલગ મૂક્યું અને તેને ઘરે લઈ ગઈ. ઘરે જતાં તેણે ખોવા બનાવ્યું. પછી બપોરે 2 વાગ્યા સુધીમાં ઘરનું તમામ કામ કરી અર્જુનના ઘરે પહોંચી. અર્જુન ગંગાને ત્યાં જોઈને ખુશ હતો. પછી ગંગાએ તેની સામે ખોવાનો ડબ્બો મૂક્યો. આ પર અર્જુને કહ્યું, આભાર, ખોવા તો બહુ સરસ છે, તમે પણ ખાઓ. પછી ગંગાએ ના પાડી, પર અર્જુનની જીદ પર તે તેની પાસે બેઠી અને એક ચમચી ખોવા ખાધો. પછી ગંગાને લાગ્યું કે અર્જુન ક્યારેય તેની આટલો નજીક આવ્યો નથી, તેથી તેના મગજમાં પણ એ જ વાત આવી ગઈ અને તે બંનેએ સાથે ઘણો સમય વિતાવી લીધો.
તે સાંજે 5 વાગ્યે ગંગાને હોશ આવ્યો ત્યારે તેણે અર્જુનને કહ્યું કે મારે ઘરે જવું જોઈએ, મારે ભેંસનું દૂધ કાઢવું છે. અર્જુને કહ્યું, હા ગંગા, જાઓ. આટલું કહી અને તે તેના ઘરમાંથી નીકળી ગઈ. ઘરે પહોંચતા તેણે ઝડપથી કામ કર્યું અને ભેંસનું દૂધ કાઢવાનું શરૂ કર્યું. પછી ગંગા અર્જુનની યાદમાં ખોવાઈ ગઈ. તેના મનમાં ફક્ત અર્જુનના જ વિચારો હતા. તે સાંજે અર્જુન તેની પાસે દૂધ લેવા ગયો, પરંતુ ગંગા તેની તરફ જોતી ન હતી, કારણ કે તે ખૂબ જ શરમ અનુભવી રહી હતી. પછી અર્જુન આગામી 3 દિવસ માટે દૂધ લેવા આવતો રહ્યો, પરંતુ તેમની વચ્ચે કોઈ વાતચીત થઈ નહીં. એક સાંજે અર્જુન આવ્યો અને કહ્યું, ગંગા, તમને શું થયું? તે દિવસે તમને ખરાબ લાગ્યું તેથી તમે મારી સાથે પણ વાત કરી રહ્યા નથી કે તમે મારી તરફ જોતા નથી. પછી ગંગાએ કહ્યું, અરે, એવું કંઈ નથી. પછી અર્જુને પૂછ્યું, તો પછી તમે આમ કેમ કરો છો? તો ગંગાએ શરમાઈને સત્ય કહ્યું કે મને થોડી શરમ આવે છે. તેથી અર્જુન આ જોઈને હસી પડ્યો અને કહ્યું કે તમને મારા વિશે કંઈ ખરાબ લાગ્યું નથી ને? પછી ગંગાએ કહ્યું, નહીં અર્જુન, આવું કંઈ નથી. આ પછી ગંગા અને અર્જુન વચ્ચેનો સંબંધ ખૂબ ઊંડો બન્યો. તે બંને વચ્ચે ઘણું બનવાનું શરૂ થયું. બંને એકબીજાની સંભાળ રાખતા હતા. ગંગાનો પુત્ર બબલુ હવે ચોથા ધોરણમાં હતો. પછી ગંગા તેને અંગ્રેજી માધ્યમની શાળામાં પ્રવેશ અપાવવા માંગતી હતી, પરંતુ તેને પ્રવેશ આપવામાં આવતો નહોતો. પછી ગંગાએ કંટાળી અર્જુનને આ કહ્યું. પછી અર્જુને કહ્યું, તમે પહેલાં આ કેમ કહ્યું નહીં? પછીના દિવસે ગંગા અને બબલુ અર્જુન સાથે તે શાળામાં ગયા. અર્જુનની તે શાળામાં સારી ઓળખાણ હતી, તેથી તેને શાળામાં ઝડપથી પ્રવેશ મળી ગયો. આ સહાયથી ગંગાનો મોટો ભાર નીચે આવ્યો. આમ પણ અર્જુનનો સ્વભાવ એટલો સારો હતો કે તે ઘણા લોકોને મદદ કરી છે અને કારણ કે શાળાના આચાર્ય તેનો મિત્ર હતો, તેથી કામ ઝડપથી થઈ ગયું. બીજી બાજુ કિશનને કોઈ ચિંતા નહોતી કે બબલુ કઈ શાળામાં જાય છે અથવા તે શું કરે છે. આ બધા સાથે તેનો કોઈ અર્થ નહોતો, પરંતુ અર્જુનની સહાયથી બબલુની નોંધણી થઈ ગઈ. પણ એક દિવસ કિશનનું સ્વાસ્થ્ય બગડ્યું અને તે આ દુનિયા છોડીને ચાલ્યો ગયો. આમ પણ ગંગાના જીવનમાં કિશનનું કોઈ યોગદાન નહોતું. ગંગાને કિશન ગયા પછી ઘણા મહિનાઓથી કંઈ સમજાયું નહીં, જાણે કે તેના જીવનમાં અંધકાર છે. તેથી શું કરવું કંઈ વિચારી શકી નહીં. આને કારણે તેણે આગામી 5 મહિના સુધી દૂધનો વ્યવસાય પણ કર્યો નહીં. તેથી જે પૈસા સમાપ્ત થઈ ગયા હતા, પૈસા પૂરા થવા માંડ્યા. પછી ગંગાને કેટલાક લોકો પાસેથી ઉધાર લીધો, પરંતુ તે પૈસા પાછા આપવાના હતા અને હવે તેથી ગંગાનું સ્વાસ્થ્ય બગડવાનું શરૂ થયું, પરંતુ બબલુ માટે તેણે પોતાને સંભાળી. તે દિવસે ગંગા ઘરની બહાર નીકળી જ હતી. તે જ દિવસે ગંગા અર્જુનને મળી. અર્જુને સમજાવ્યું, ગંગા, આમ ન કરો. તમારા પતિ ચાલ્યા ગયા, કદાચ તેની ઉંમર આટલી જ હતી, પણ તમારે તમારી જાતને સજા ન આપવી જોઈએ. કદાચ ઈશ્વરે તેમને અને તમારી જોડી આટલી જ લખી છે, તેમ છતાં તેમના વિશે વિચારીને તમારું જીવન બગાડશો નહીં. પછી અર્જુને તેને ઘણું સમજાવ્યું. પછી ગંગાના મનનો ભાર તેના શબ્દોને કારણે થોડો હળવો બન્યો. પછી ધીરે ધીરે ગંગાએ પોતાને સંભાળી અને ત્યારે તેણે પોતાનો દૂધનો વ્યવસાય ફરી શરૂ કર્યો. હવે અર્જુન અને ગંગા ક્યારેક વાત કરતા હતા, કેટલીક વાર મુલાકાત થતી.
તે બંને બગીચામાં મળવા માટે બહાર જતા હતા. પછી ગંગા તેની સાથે સમય વિતાવીને સારું અનુભવતી, પણ કેટલીકવાર મનમાં વિચારતી, જો કિશન હોત તો સારું હોત. એક દિવસ ગંગાએ અર્જુનને પૂછ્યું, તમારી પત્ની તમારી સાથે નથી રહેતી, તો તમને તલાક કેમ નથી આપતી? આના પર અર્જુને કહ્યું, તે મને છૂટાછેડા આપવા તૈયાર છે, પરંતુ હું તેને આપી રહ્યો નથી. આના પર ગંગાએ કહ્યું, છૂટાછેડા આપી દો અર્જુન. અર્જુને આના પર કહ્યું, હા ગંગા, હું પણ લાંબા સમયથી આ જ વિચારું છું. તેથી જ અમે કોર્ટમાં છૂટાછેડાના કાગળો જમા કરાવ્યા છે, પરંતુ તે મારા જમીનનો હિસ્સો માંગે છે. આને કારણે છૂટાછેડા અટવાઈ જાય છે. પછી ગંગા બોલી, જ્યારે તે માંગ કરી રહી છે તો આપી દો ને. ત્યારે અર્જુને ગંગાની વાતનું પાલન કર્યું અને તેની પત્નીને 5 એકર જમીન આપી દીધી અને છૂટાછેડા લીધા. હવે તે કાયમ માટે અલગ થઈ ગયો છે. છૂટાછેડા પછી અર્જુન કેટલીકવાર ગંગાના ઘરે આવી રહ્યો હતો. પછી તે બંને સાથે વાતો કરતા. એક દિવસ અર્જુને કહ્યું કે ગંગાએ એક વાત કહું? પછી ગંગાએ હા પાડી. તો અર્જુને કહ્યું, હું તમારાથી બિલકુલ દૂર રહેવાનું પસંદ નથી કરતો. જો હું તમારી સાથે એક છત હેઠળ જીવન પસાર કરું તો કેટલું સારું હોત. પણ ગંગાએ હસતા કહ્યું, અર્જુન, ખરેખર હું પણ તે જ વિચારું છું. તે દિવસે ઘણું વિચાર્યા પછી ગંગા અને અર્જુને નક્કી કર્યું કે તે આજીવન એકબીજા સાથે રહેશે. પરંતુ અર્જુને કહ્યું, ગંગા સાથે રહેશે નહીં. હું તમને આખી દુનિયાની સામે મારી પત્ની બનાવવા માંગુ છું. આ સાંભળીને ગંગા શરમાવા લાગી, પરંતુ મન આનંદથી કૂદી રહ્યું હતું. પછી બંનેએ નિર્ણય લીધો કે તે કોર્ટ મેરેજ કરશે. થોડા અઠવાડિયા પછી જ તેમના લગ્ન થઈ ગયા. લગ્ન પછી ગંગા અને અર્જુનને એક છત હેઠળ ગંગાને એટલો પ્રેમ આપ્યો કે તેનું દરેક સુખ દુઃખ ગાયબ થઈ ગયું. હવે તે બંને સવારે મંદિરમાં જતા, સાંજે બગીચામાં ચાલવું અને રાત્રે રાત્રિ ભોજન ખાવું અને લાંબા સમય સુધી ગપસપ કરવું. કેટલીકવાર અર્જુન ગંગા માટે બજારમાંથી તેના પસંદગીની બંગડી લાવતો અને કેટલીકવાર ગંગા અર્જુન માટે તેના પસંદનું જમવાનું બનાવતી. અર્જુને બબલુને પણ તેમના પુત્રની જેમ પ્રેમ આપ્યો. તેને શાળા માટે તૈયાર કરવો, તેની જરૂરિયાતની કાળજી લેવી. એક સાંજે બંને છત પર બેઠા હતા. હળવી ઠંડી હવા આગળ વધી રહી હતી. અર્જુને ગંગાના હાથને પકડ્યો અને કહ્યું કે ગંગા, તારી સાથે લગ્ન કરીને એવું લાગે છે કે જાણે મારું જીવન પૂર્ણ થઈ ગયું છે. પછી સમય પસાર થયો. ગંગાના દૂધનો વ્યવસાય ફરીથી સારી રીતે ચાલ્યો. અર્જુને તેને સહારો આપ્યો. બીજી બાજુ બબલુ શાળામાં સારી રીતે અભ્યાસ કરતો હતો. ગંગાને એવું લાગે છે કે જાણે ભગવાને તેને બીજી તક આપી હોય. તેથી તે વિચારે છે, કાશ મને પહેલેથી જ અર્જુન મળ્યો હોત. પરંતુ મોડેથી પણ આજે અર્જુનને કારણે તેનું જીવન સ્વર્ગ સમાન છે. તો આશા છે આ વાર્તા તમારા હૃદયને સ્પર્શ કરી ગઈ હશે. જો તમને વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં અને ચેનલ પર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.